ગ્રામસભામાં આગામી 3 દિવસ પહેલાં પણ ગ્રામસભા યોજાઈ હતી, એનો ગામ લોકોએ બહિષ્કાર કર્યો હતો. આજે કંઈક 25-30 જણાની સાઇન લઈ અને ઓન રેકર્ડ લઈ લીધી છે, પણ ગામ લોકોને કોઈ એવી સાંત્વના મળી નથી કે આ કામ થઈ જશે કે આ કોપ. હવે એક લગભગ અહીંયા હસનભાઈ ચક્કીવાળાવાળાની શેરી કહેવાય, એમાં 800 પરિવાર રહે છે, શ્રમિક પરિવારો જાજા છે. એમાં કાયદેસરના રોડ ઉપર તમે જુઓ ને તો ગટર ઉભરાઈ અને જીવડા ખદબદે છે અંદર. એટલે પબ્લિક ખોટી નથી કે આ વારંવાર આ રીતે રજૂઆતો કરતા હોય છતાં કંઈ નિરાકરણ ન આવતું હોય. અત્યારે મેં ટીડીઓ સાહેબની રૂબરૂ મુલાકાત પણ લીધી, સાહેબે મને સારો રિસ્પોન્સ આપ્યો. સાહેબે કીધું જે જરૂરી હોય એ મને કયો, તમે કાલે વિઝિટ કરી લ્યો, ટીસીએમને પણ મોકલું છું. મેં કીધું કંઈ વાંધો નહીં, કાલે સાહેબ અમે જે અમારાથી મદદ થશે એ કરાવશું, એવું અમે બી કીધું. અને આ વારંવાર હવે ગામની બહારના પહેલાં તો આ જિલ્લા પંચાયતને લગતા કોઈ રોડ હોય, આરએનબી વાળા, હવે એ કોઈ રોડનું કોઈ ઠેકાણા જ નથી. હાલવાનો કોઈ ક્યાંયથી ગામમાં આવવાનો રસ્તો જ એક પણ સારો રસ્તો નથી. હવે વૈકલ્પિક રસ્તાઓ અમારે એક વૈધો છે અત્યારે માનગઢનો નાનો પુલ રહ્યો એ. હવે માનગઢ ગામ આખા ગામને અગવડતા છે, છતાંય આ કોઈ ધ્યાને લેતા નથી અને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ કામ પૂર્ણ થતા નથી. એટલે હવે આગામી દિવસોમાં જો અમારા કામો વ્યવસ્થિત રીતે નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ તૈયારીઓ કરેલી છે.
Halvad તાલુકાનું મોટા મોટું ગામ છે અને રોડ રસ્તાઓના પણ ઠેકાણા નથી, શું કહેશો?
Halvad તાલુકાનું અમારું ગામ મોટામાં મોટું ગામ છે અને સારું વેલ એજ્યુકેટેડ ગામ છે. સાવ એવું ગામ નથી કે જે ગામડાની ભાષામાં આવતું હોય એવું ગામ પણ નથી અમારું, પણ છતાંય let go કરી અને થોડું ઘણું ચલવી લઈ. પણ હવે અમુક આજે આપણે જુઓ છો, આ ચિત્રોડી અકસ્માત થયો, એક પરિવારના 4 માણસો મૃત્યુ પામ્યા. એવો ને એવો પરિસ્થિતિ મારા ગામમાં જૂના ઘાટીલાના નાલાની સર્જાયું. ગમે ત્યારે મેં વારંવાર કીધેલું છે તમારા માધ્યમથી, આ ત્રીજી વખત કે ચોથી વખત તમારા માધ્યમથી કહું છું, હજી એના અહીંયા જ પડ્યું છે, હજી એ પણ હજી કોઈ નિકાલ નથી થયો.